સાલેજી પેટ્રોલ પંપ કમ્પાઉન્ડમાં મહિલાની પાછળ રેકી કરી સવારે 9:50 કલાકે ચેઇન સ્નેચિંગ. વેસમાં પેટ્રોલ પંપ મહિલા પૈસા આપતી હતી ત્યારે મંગળસૂત્ર તડફાવી બાઇક પર બે ફરાર. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી એક કલાકમાં જ આરોપીને ખારેલ હાઈવેથી દબોચ્યા. 1.50 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો. રાજકોટ માર્ગ અને મકાન વિભાગ દ્વારા મેકવે કન્સલ્ટન્સીને સર્વેની કામગીરી સોંપી. રાજકોટ ભાવનગર હાઈવે રૂપિયા 2100 કરોડના ખર્ચે 6 લેન હાઈ સ્પીડ કોરિડોર બનશે. પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં પાલિકા, ફાયર, આરબી અને આયોજકો સાથે બેઠક. 15 મોટા સહિત 1000 સ્થળે ગરબા યોજાશે. મંડપમાં એઆઈ કેમેરા લગાવવા પડશે. આઈસીસીમાંથી લાવી વોચ. 10,000 પોલીસ તૈનાત રહેશે. રાત્રે ટ્રાફિક સમસ્યા ન થાય તે માટે નાઇટ ડ્યુટી અપાશે. લૂંટેરી દુલ્હન, વિસનગરનો યુવક રૂપિયા 2.20 લાખ ખર્ચી લાવેલી વહુ લગ્નના બીજે દિવસે ભાગી ગઈ. શહેર પોલીસ મથકે ફરાર લૂંટેરી દુલ્હન અને ચાર દલાલો મળી પાંચ વિરુદ્ધ ફરિયાદ. તળાવ ગામમાં 10 મોટર મૂકી વરસાદી પાણી કાઢવાની કામગીરી શરૂ કરાઈ. આચુવા, કોળવા, મોરીખા ગામમાં હજુ પણ પાણી. ચંદ્રવા શાળામાં શૈક્ષણિક કાર્ય ઠપ. ધોરણ 5થી 8ના બાળકો માટે વૈકલ્પિક બેઠક વ્યવસ્થા કરાઈ. ગ્રામજનોએ પાણી કાઢવા કામગીરી હાથ ધરી. લાઇનમેન પેટ્રોલિંગ કરતા હતા ત્યારે બેટરીઓની ચોરી થઈ હોવાની ખબર પડી. મહેસાણાના અલગ અલગ વિસ્તારોમાંથી ડીપીમાંથી 1.99 લાખની 42 બેટરીની ચોરી. યુજીવીસીએલના નાયબ ઇજનેરે એ ડિવિઝન પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવી. દેશમાં પહેલીવાર સુરત પાલિકાની ગ્રીન વ્હીકલ પોલિસીનું આજે લોન્ચિંગ. 2030 સુધીમાં શહેરમાં 50% ઈવી દોડતા કરી દેવાના ટાર્ગેટ. ગ્રીન વ્હીકલ ખરીદનારને 2000થી 4 લાખ સુધી વ્હીકલ ટેક્સમાં રાહત અપાશે. બસ library, aquarium, zoo, swimming pool મર્યાદિત સમય માટે ફ્રી એન્ટ્રી. ઉમિયા માતાનું મંદિર 500 વર્ષ ટકે એ માટે 72 કલાકમાં કોન્ક્રીટનો પાયો નખાશે. 70,000 ક્યુસેક પાણી વપરાશે. સિંધુ ભવન રોડ પર 9 કેરેટ ગોલ્ડનો શોરૂમ ખોલ્યો. અન્ય જ્વેલર્સે પણ તૈયારી શરૂ કરી. સોનું 1 લાખને પાર થયા બાદ 9 કેરેટ ગોલ્ડ જ્વેલરીનો ટ્રેન્ડ શરૂ થયો. અત્યારના ભાવ મુજબ 10 ગ્રામ સોનું રૂપિયા 42,700માં પડે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે દીર્ઘદ્રષ્ટિ અને કાર્યપદ્ધતિ ગુજરાતને જોઈ ભારત તેને અનુભવે છે અને આખું વિશ્વ તેને નમન કરે છે. નરેન્દ્રભાઈ મોદીએ લોકજીવન માટે સમૃદ્ધિ નવા દ્વાર ખોલ્યા છે. પ્રેરણારૂપ જીવનમાં 75 વર્ષ લોકોની સેવાને સમર્પિત. 75 સ્વર્ણિમ વર્ષ. ઉત્તરાખંડમાં સિઝનની સાતમી મોટી આપત્તિ. 5 કલાકમાં 7.5 ઇંચ મુસળધાર વરસાદ. દહેરાદૂનમાં ફરી તારાજી, પુલ તૂટ્યા, હાઈવે ધોવાયા, 13ના મોત, 2000 લોકો ફસાયા. ગુજરાતના કપડવંજના 33 મુસાફરો ઉત્તરાખંડમાં ફસાયા.